વડોદરા શહેરમાં દિવાળીપુરા કોર્ટ ખાતે નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી નેશનલ લોક અદાલતનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ખાસ ઉપસ્થિતિમાં મુખ્ય જિલ્લા અને સત્ર ન્યાયાધીશ જે.એલ. ઓડેદરા પત્રકારો સાથે ખાસ વાતચીત કરી હતી.
સાહેબ, આજે લોક અદાલતનું આયોજન થયું છે. ખરેખર આજે એવો અનુભવ થાય છે કે સાચે આજે જે લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે એ ફલિત થયું છે, સાચે આજે એનું ફળ મળ્યું?
જી, I would agree 100%. નામદાર નાલસા, નામદાર સુપ્રીમ કોર્ટ અને પછી ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસીસ ઓથોરિટી અને આપણા એક્ઝિક્યુટિવ ચેરમેન અને Patron in Chief Honourable Chief Justice, એ બધાના માર્ગદર્શન હેઠળ લોક અદાલતનું વખતો વખત આયોજન થતું રહે. આ વખતે બી this is the last Lok Adalat of this year, ડિસેમ્બરની અંદર. અને લાસ્ટ લોક અદાલતમાં આપણે એમએસસીપી ખાસ કરીને we are going to cross almost one and half century. આપણે 150ની ઉપર મેટર્સ સેટલ થશે, જો કે સાંજ સુધીમાં કદાચ આંકડો હજુ વધારે થાય. એ એટલી મેટર્સ જે છે એ સેટલ થતી હોય, that is a one of possibly first time in my tenure. બીજું કે પક્ષકારો અને આપણા એમએસસીપીના advocates, insurance companies and the lawyers representing the insurance companies, all of them taken a very good અને પોઝિટિવ અપ્રોચ લીધો છે. એ સિવાય બાકીની બધી કેટેગરીઝમાં સરેરાશ આપણે જોયું છે કે સિવિલ ડિસ્પ્યુટ્સની અંદર એકાદ કેસ તો હમણાં જ આપણે થોડી વાર પહેલા જ મારી સોટ જોડે બેઠા હતા, they have 20 years old dispute has been settled. બીજા એક જ હમણાં થોડી વાર પહેલા સમાચાર હતા, જે 27 વર્ષ જૂનો કેસ સેટલ થયો છે. એટલે આ બધાની અંદર across various categories we are making good efforts. અને ખાસ કરીને અમારી સાથે we are Mr. Gadhvi is also here present with me. He is the secretary of District Legal Services Authority અને એમણે બી ખૂબ સરસ આયોજન રાખ્યું, બધાને સાથે કેટલિસ્ટ તરીકે બધાને ભેગા કર્યા, સગવડ પૂરી. આ કેટલિસ્ટ વગર બધાને ભેગા બેસાડીને સમાધાન થઈ ન શકે. એટલે I think overall આખી district judiciary at Vadodara have contributed to it અને એનું પરિણામ આજે આપણે સાંજ સુધીમાં જોશું. ખૂબ સારું પરિણામ આવે. અત્યારે it's too early right now at 12 o'clock, but by about 3 or 4 o'clock we should get a complete picture. અને સારું પરિણામ આવે એવી મને ખૂબ જ ધરપત છે આજે.
24 વર્ષ જૂના કેસમાં ન માત્ર બે ભાઈઓ મળ્યા છે, પણ લોક અદાલતે બે ફેમિલીને ભેગા કર્યા છે.
જી.
24 વર્ષથી એકબીજા સાથે નહોતા બોલતા, કેટલી ખુશી થાય?
જી, આનંદની વાત એ છે કે બંનેમાં બી એક એવું ભાવ હશે ક્યાંક ને ક્યાંક કે આપણે મતભેદ છે, મનભેદ નથી, અને એટલા કારણે એ લોકો સાથે બેસી શકે છે. અને મેં જોયું છે કે ફેમિલી મેટર્સની અંદર મોટે ભાગે આ મતભેદ હોય અને ઈગો ક્યારેક હોય, પણ એ જે વસ્તુ અહીંયા ડીએલએસએની અંદર મીડિયેશન સેન્ટર્સમાં અમારા એ લોકોને બધાને ભેગા કરી અને જે કરે છે, અને જે નામદાર કોર્ટ અગ્રવાલ સાહેબની કોર્ટની મેટર છે, પ્રિયંકા અગ્રવાલ સાહેબ, એમને બી પોતે સારો અભિગમ ધરાવી અને એમણે પાર્ટીઝને સાથે રહેવા માટે સૂચન કર્યા અને એમને સાથે મીડિયેટ કરી કન્સિલિએશન કરાવ્યું છે પાર્ટીઝ વચ્ચે. તો એ બહુ સારી વસ્તુ છે અને એ જ કારણથી એ લોકો ભેગા થઈ ગયા છે. એ લોકોની પ્રોપર્ટીઝ છે, માણસ કમાઈ લે, જતી રહે, કંઈ અફસોસ નથી હોતો, પણ બંનેના સંબંધો જળવાઈ રહ્યા એ માટે મને વિશેષ આનંદ છે. એટલે this is a fantastic thing. Thank you very much.
લોક અદાલતને લઈને શું કહેવું છે? કેટલું લોકોને ફાયદા?
લોક અદાલતનો ધ્યેય જ એવો છે સાહેબ કે કોઈની હાર ને કોઈની જીત નહીં. પક્ષકો, આ જે આપણી સિસ્ટમ છે એમાં આપ જાણો છો કે અપીલ છે એ સ્ટેચ્યુટરી રાઇટ છે, એટલે કે કાનૂની અધિકાર છે. હવે કાનૂની અધિકાર હોય એટલે પેલા જે છે તે સિવિલ કોર્ટમાં લડાય, પછી ડિસ્ટ્રિક્ટ જ્યુડિશિયરીમાં, એટલે કે સેશન્સ, સોરી, ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર આવે, એ પછી નામદાર હાઈકોર્ટમાં, ત્યાં ઓનરેબલ સિંગલ જજ હોય, પછી એલપીએ હોય તો ડિવિઝન બેન્ચ થાય, એ પછી સુપ્રીમ કોર્ટમાં જાય. અને આ જે છે ટાઈમ કન્ઝ્યુમિંગ અને ખર્ચાળ અફેર છે. એટલે માણસોને જ્યાં એમ લાગતું હોય કે ભાઈ, આપણી પાસે આશાનું કિરણ છે, આપણે સેટલ કરી શકીએ, એવા તમામ કેસ એમણે સેટલ કરવા માટે હું પોતે આગ્રહ રાખું, જેથી કરીને એ લોકોના ઘરની અંદર આનો સુખરૂપ નિવેડો આવે. અદાલતો બી, સોરી, ગંભીર કેસો જે છે એની તરફ પૂરતું ધ્યાન આપી શકે અને જે કેસો સેટલ થઈ શકે એ કન્સિલિએશન અને પેલાથી થાય. આપણી સિસ્ટમો, તમે ક્રિમિનલ કેસીસની અંદર બી જે જે કેસીસ જે છે તે એટલા ગંભીર નથી હોતા. ખૂનના દાખલા તરીકે હોય વગેરે એવા જે કેસ છે એ ગંભીર ન, એ સિવાયના કેસીસ એમાંની અંદર બી કન્સિલિએશન, પેલું સેટલમેન્ટ થઈ શકે, પ્લી બાર્ગેનિંગ કહે છે. એમ બીજા અમુક સમાધાનમાં પરમિસિબલ કેસીસ છે જે કમ્પાઉન્ડેબલ ઓફેન્સીસ કહેવાય છે, કોર્ટની પેલી અંદરથી બી મરજીથી અથવા કોર્ટની પરમિશનથી બી થઈ શકે. એટલે આ તમામ કેસોની અંદર આજે અને અત્યાર સુધીમાં અમે થોડું પ્રિકર્સર તરીકે અમે we been working on it અને એના ખૂબ સારા પરિણામ આવશે આજે, એટલે સેટલ થશે. Thank you very.